જય માતાજી, જય શ્રી રામ મિત્રો. આજે તારીખ છે પંદર ચાર બે હજાર ચોવીસ. આજે આપણે અહીંયા હરિદ્વારમાં છીએ ને આજે આપણે અહીં જવાનું છે મનસા દેવી. અહીંયા બાકીના આપણા બસના લોકો છે એ બધા એ નીચે હાલી રસ્તો જવાનો છે, અહીંયાથી ગયા ને અમે થોડાક જણા હતા એ બધા એ ઉડન ખટોલામાં બેસીને ગયા છીએ અહીંયા. અહીંયા ઉડન ખટોલાની બસો ને ત્રીસ રૂપિયા ટિકિટ છે આવવા જવાની. બહુ સરસ મજાનું મંદિર છે મિત્રો. તમે અહીંયા હરિદ્વાર આવો તો અહીંયા જરૂરથી આવજો મનસા દેવીના માતાના દર્શન કરવા માટે. જો કોઈ અહીંયા નીચે પગથિયા નથી, સીધો રસ્તો જ છે. જો તમારે હાલીને આવવાનું હોય તો એ મજા આવે એવો રસ્તો છે. પણ તમારી જો આરે મમ્મીને ભાઈ હતા એટલે ઉડન ખટોલામાં બેસીને અમે આવ્યા. આ છે આપણા ઝાલાભાઈ. જો બહુ સરસ મસ્ત નજારો છે અહીંયા.
મિત્રો, આપણે અહીંયા બપોરે સવારે મનસા દેવી માતાના દર્શન કર્યા. પાછા અહીંયા જો છેલ્લે ગંગાજીમાં પગ ધોઈને, હાથ પગ ધોઈને આવી ગયા વાડીએ. પાછા આપણી ધર્મશાળા જે અહીંયા છે માયાદેવી. આજે રાત્રે જ અહીંયાથી જમીન પછી રાત્રે જ નીકળી જવાનું છે આપણે બસમાં. હવે અહીંથી જવાનું છે સીધું ગોકુળ મથુરા. બસ રવાના થઈ ગઈ છે ગોકુળ મથુરા જવાની. તો મળીએ સવારે નેક્સ્ટ વિડીયોમાં ગોકુળ મથુરા પહોંચીને. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય શ્રી રામ. નેક્સ્ટ વીડિયો જોવા માટે બધાએ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી રામ.